અને હવે કરીએ અન્ય સમાચાર પર નજર તો અમદાવાદમાં ધાર્મિક સ્થાનો પર AMCનો હથોડો. બાપુનગરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. BU પરમિશન વગરના એકમો સામે કાર્યવાહી. ગરીબનગરમાં ધાર્મિક સ્થાનનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક કોર્પોરેટર ઇકબાલ શેખ પણ ત્યાં હાજર છે. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં એક ધાર્મિક સ્થાનક આવેલું છે, જ્યાં ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. સ્થાનિક કોર્પોરેટર ઇકબાલ શેખ પણ ત્યાં હાજર છે. ગરીબનગર વિસ્તાર જે આવેલો છે બાપુનગરમાં, ત્યાં બુલડોઝર ફરી વળ્યું છે.
અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલ ગરીબનગરની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા હાલ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે ગરીબનગર ખાતે આવેલ આ જે મસ્જિદ છે તેને તોડી પાડવાની કામગીરી છે કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે આખી આ બિલ્ડિંગ છે કે જે મસ્જિદ છે તેને તોડી પાડવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત છે તે અહીંયા ખડકી દેવામાં આવ્યો છે કે જેથી કરીને જે ખાસ કરીને ડિમોલેશનની કામગીરી દરમિયાન કોઈ પણ પ્રકારનો જે વિવાદ ન ઊભો થાય. સ્થાનિક કોર્પોરેટર આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. ઇકબાલભાઈ, ડિમોલેશનની કામગીરી કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહી છે, મસ્જિદને તોડી પાડવામાં આવી રહી છે, શું કહેશો?
પૂર્વ ઝોનના વિરાટનગર વોર્ડમાં આવેલ મદની મસ્જિદ, જે મસ્જિદ આજથી 100 વર્ષ જૂની અહીંયા ખાડાવાડી ચાલી હતી, જે ભારત બોબિન મિલની જગ્યામાં પ્રાઇવેટ ચાલી હતી, જે વર્ષો જૂની અહીંયા મસ્જિદ હતી. જ્યારે સફલે કોર્પોરેશન દ્વારા, સરકાર દ્વારા આખી સફલ સેવન બિલ્ડિંગ બનાવવામાં આવી, ત્યારે આ મસ્જિદનો પ્લાન મૂકીને કાયદેસર આ મસ્જિદ બનાવવામાં આવી. એ મસ્જિદ બનાવ્યા પછી શુક્રવાર હોય, ઈદ હોય કે કોઈ તહેવાર આવે તો રોડ ઉપર લોકો નમાઝ પડતા હતા અને ટ્રાફિકને ખૂબ તકલીફ વેઠવી પડતી હતી. તો મસ્જિદના ટ્રસ્ટીઓ અને મૌલાના સાહેબ બધા ભેગા થઈને મસ્જિદનો એક ધાબો બનાવવામાં આવ્યો. એ ધાબો બનાવ્યા પછી છેલ્લા એકાદ વર્ષથી આનો વિવાદ ચાલતો હતો. અમે લોકો ડેપ્યુટી કમિશનર, કમિશનર, ઉચ્ચ અધિકારીઓ અને તંત્રને અને પદાધિકારીઓને વારંવાર રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ આજે આ મસ્જિદને ડિમોલેશન કરવા માટે જે ઇલીગલ વિભાગ એનો ભાગ છે એને ડિમોલેશન કરવામાં આવ્યું છે અને જે લીગલ મસ્જિદ છે કાયદેસરની એ મસ્જિદ યથાવત છે. અને આવનારા સમયની અંદર અમે લોકો એન્જિનિયર દ્વારા આ મસ્જિદનું ફરીથી રીડેવલપમેન્ટ થાય, મસ્જિદ બનાવવા માટે ફરી પ્લાનને રિવાઇઝ પ્લાન કરીને મસ્જિદ કઈ રીતે બને અને લોકોને જે હાડમારી જે રોડ ઉપર નમાઝ પડવામાં જે તકલીફ છે એ પણ દૂર થાય એવા અમારા પ્રયત્નો રહેશે.
બિલકુલ, તો જે રીતે જોઈ શકાય છે ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે અને અહીંયા પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવી રહ્યો છે. સ્થાનિકો એકઠા થઈ રહ્યા છે, એકત્રિત થઈ રહ્યા છે અને હાલ આ જે મદની મસ્જિદ છે તેને હાલ તોડી પાડવાની કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જે રીતે જે છેલ્લા ઘણા સમયથી અહીંયા જે આ મસ્જિદને લઈને જે રજૂઆતો છે તે પણ કરવામાં આવતી હતી. જોકે હવે આજે એસ્ટેટ વિભાગ દ્વારા BU પરમિશન ન હોવાના કારણે આ મસ્જિદ જે છે તેને તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.